સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા ઈશદ્રા રોડ ઉપર આવેલ કેનાલ પાસે જંગલ વિસ્તારમાં બે મિત્રો નરસિંહભાઈ ઠાકોર તથા કુકાભાઈ રબારી માલઢોર ચારતા હતા. તે સમયે અચાનક એક પથ્થર નીચે અજુગતો અવાજ સંભળાતા તેમણે અજુગતું લાગતા તાત્કાલિક નજીક હરિપર ગામના મુમાભાઈ રબારી, મિતુલભાઈ પટેલને જાણ કરી અને તેમણે પોતાના ખાનગી વાહન મારફતે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા નવજાત દટાયેલ બાળકી દેખાતા તરત જ 108 તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરી હતી. તાલુકા પોલીસના સાગરભાઈ ખાંભલા સહિતનો સ્ટાફ પહોંચી ગયો હતો અને બાળકીને પ્રથમ સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. ત્યાંથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગરની હોસ્પિટલે ખસેડાઈ હતી. આ મામલાની પોલીસે ગંભીરતાથી તપાસ કરતા ગણતરીની કલાકોમાં જ ત્યજી દીધેલ નવજાત બાળકી મામલે પોલીસે બે મહિલા તથા એક પુરુષ મળી ત્રણની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી. પોલીસ હરજીભાઈ સમસિંગ સરવાડિયા, રહેવાસી ઈશદ્રા, તાલુકો ધ્રાંગધ્રા તથા મંજુબેન સવજીભાઈ મુલડિયા, રહેવાસી વાવડી, જે બાળકીના નાની થાય છે, તથા પીલુબેન બાબુભાઈ થરેચા, જે પાડોશી છે. પ્રેમ સંબંધમાં બાળકીનો જન્મ થયા હોવાનું સામે આવ્યું હતું, જેમાં માતા, નાની તથા બે પાડોશીઓ દ્વારા આ અમાનુષિક કૃત્ય કર્યું હતું. હાલ પોલીસ ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે. હજુ એક મહિલા સંગીતાબેન સવજીભાઈ નામની મહિલા આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. GDC NEWS સાથે દિનેશ ગાંફા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.